સાચા સદગુરુનો સથવારો હોય ને તો જ આ ભક્તિના પગથિયે પગ મૂકી શકાય તેમ છે. બાકી બોલો રણ છોડ. એટલે કે અહીંયા આયા છો તો દરેકને નમ્ર વિનંતી છે કે ઈશ્વરભાઈ હરવનભાઈ તથા એમના પુત્ર ગિરીશભાઈ ઈશ્વરભાઈ માટે જોરદાર તાલીઓ થઈ જાય. સાહેબ, એકનું ઠેકાણું ના પડે એને બદલે ત્રણ ત્રણ, તમે ખાલી વિચારો તો ખરા. કાલે સિત્તેર માણસ આ આ મોયરામ જે કંઈ સજ ધજ કરવાનું છે ને, એસી માણસ રાતે અઢી ત્રણ વાગ્યા સુધી. અને એટલું જ નહીં, લગભગ આ કેટલાય દિવસની તૈયારીઓ આ તમે ખાલી જોઈ લો. અને આ માણસ આ કઈ પચાસ રૂપિયા સો રૂપિયા આલીને બોલાયેલું માણસ નહીં બાબા, આ તો અંતરનો ઉમર હોવો જોઈએ તો આપણા વાગણે આટલું પબ્લિક ભેગું થાય. બોલો રણ છોડા. અને અમે આજે મહાશિવરાત્રી, મહાશિવરાત્રી શિવ ને શક્તિનું મિલન એટલે આ મહાશિવરાત્રી. અને આવા ચોંગડીએ જો આવું કરવું હોય ને તો બાપા પૂર્વનું પુણ્ય જાગ્યું હોય ને તો જ આવું બને. બોલો રણ છોડા. એટલા માટે કે દરેકને નમ્ર વિનંતી છે કે બાપા કોકનું બાપા શબ્દ એ તમને સમજાવવા માટે છે, કોઈને ભલામણ કરવા માટે નથી. એટલે બાપા કોકનું સારું ના થાય તો કશો વાંધો નહીં, પણ કોઈનું ખોટું કરવા જતા નહીં. કારણ કે એક વાંગરી ખોટામાં કરશો તો બાકીની બીજી બધી વાંગરીઓ આપણી બાજુ છે. એટલે જો વ્યાજ હંગાત કદાચ ભોગવટો કરવો હોય ને તો જ કોકનું ખોટું કરજો. બોલો રણ છોડા.